સામાન ભરાઈ ગયો ને હવે બસ જો ઘર ને બધું મૂકીને જાય. ધ્રુવંશભાઈ ને થોડુંક રડવું આવે, ઇમોશનલ થઈ ગયા ધ્રુવંશભાઈ જાતા જાતા. જો મણકા બેન હવે ગાડી હાકે મસ્ત. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો અત્યારે જો અમે તૈયાર થઈને નીકળી ગયા છે ને અમારે જવાનું છે જે આપણે વડવિયાળા ઘર રાખ્યું એની સાફ સફાઈ કરવા. તો બન્યા રહેજો આગળ વિડીયોમાં. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો બસ જો ત્યાં જાય ને સાફ સુફ કરીએ ને પછી તમને બતાવીએ કે કઈ બાજુ કેવો રૂમ છે, કેવા રાખ્યા અને બધું. તો હવે પછી થોડાક ટાઈમ, બે ત્રણ ચાર દિવસ, આમ તો પાંચ છ દિવસ પછી તમને ત્યાંના વ્લોગ જોવા મળશે. તો ભલે બન્યા રહેજો આગળ વિડીયોમાં. બસ જો ઘેર પૂગી ગયા ને હવે જવાની તૈયારી કરીએ. આ રૂમ જે આપણે રાખ્યો ત્યાં સાફ સફાઈ કરવાનું, દિવ્યા રસોઈ બનાવવાની તૈયારી કરે. બસ જો કેટલા દિવસ પછી વડવિયાળાનું ઘર જોવા મળ્યું તમને. તો બસ જો આ રીતે કંઈક છે ને ગાડી જાઉં કાં ધ્રુવંશભાઈ બબલા ખાય કા.
રૂમ સાફ કરવા પૂગી ગયા છે, હે ને?
હમ
સલ્લા તો સાફ કરે છે રૂમ.
હાલો બધી સાફ કરવાનું ફટાફટ મારે પતી જાય, मैं तो थक गई आज सब साफ करने के लिए.
જો જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
તગારામાં પાણી નથી પડતું.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ બધાને.
જમવાનું
અહીંયા જો આપણે આગળ અટાડે જ મીઠા.
જોઈ લો, જોઈ લો.
અહીંયા દી દી દિયા આવી હતી. જો દિયા આવી હતી. દિયા હાય.
નળી નમાઝ ને હા હાય હાય પણ
દિયા હાય. એનું મોઢું નથી દેખાડવું એને એટલે. અહીંયા જો મમ્મા, હાય.
હાય. જો મણકા બેન હવે ગાડી હાકે મસ્ત હાકે. વાળી લેસ કે માસીને આવડે તો એને તો આવડે જ ને કા.
પપ્પા, પપ્પા, એ ધ્રુવી બેવું ઓય સાયકલમાં બેવું. હા, મને સીધી દીધી. હા,
જો ગઈ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જુઓ બે ત્રણ દિવસથી તો આપણા વિડીયો નહોતા આવતા, પણ હવે આપણે જવાનું છે. સામાન ને બધું ભરતા હતા અને બધું સાફસૂફ કરતા હતા એટલે જવાનું હતું. એટલે હવે જો ફાઇનલી સામાન ભરાઈ ગયો ને હવે બસ જો ઘર ને બધું મૂકીને જાય, પાછા આવતા રહેશું સાફ સફાઈ કરવાનું, પછી જાશું. આ તો આજે સામાન મૂકી આવીએ ત્યાં. તો બસ જો અમે બધા પૂર્વી ને વિપુલ ને ધ્રુવંશ ને ધ્રુવીલ ને દિયા ને અમે બધી જઈએ. ધ્રુવંશભાઈ ને થોડુંક રડવું આવે, ઇમોશનલ થઈ ગયા ધ્રુવંશભાઈ જાતા જાતા. તો બસ જો હાલો તો હવે અશ્વિન, અશ્વિન
મૂકવા જવાનું હોય તો મૂકીએ.
સો આમ બધી બેહી ગયા. હાય ધ્રુવાંશ. બસ જો આ રીતે જાય, આમ બેઠા છે સામાન લઈને ને હાંજ થઈ ગઈ ઓલરેડી. છોકરાઓ પાણી પીતા જાય ને નાસ્તો લઈ આવ્યા હતા, નાસ્તો કરતા જાય ને. હાય, આ રીતનું કઈ જાય. જો ઓલા મેલડીમાં નથી, આ તો હજી વાર છે. બસ જો તો અહીં ગઢડા પૂગી ગયા સામાન લઈને. બધા દુકાન છે ને સોડા પીવા અને ગયા. જો અહીંયા દુકાને બધી સોડા પીવા ગયા. અશ્વિન ને અહીંયા આવવાની કઈ જરૂર નથી કોઈ. પાછળ
પાણી મારે નથી પીવું. આમ કોક ને પીવું પરેથી માંગે એરિયો અહીં હો મહેન્દ્ર બોલતું તો.
મહેન્દ્ર ને પીવું તું. ગઢડા પૂગી ગયા કા?
હાલો હાલો,
ગઢડા પૂગી જ આવે.
તો
ના પડે લાને એ પાણી.
પડી જાય ત્યાં પાળી ઉપર બેઠો પણ.
એ ભૂરા, આ દેવાન જો મને થોડી જો જો હે પણ
ધ્રુવંશ ને ખુરશી માથે બેસી જા. અશ્વિન, અશ્વિન
પાણી એક ઘૂંટડો પીવું ને એલા. એ
પીને
આ જો હું પી જાય બધી બધી પી જાય.
તો તાગડી તારે લઈ દેવી પડી હો પાછી.
હાલે નો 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 ને પીવું.
અશ્વિન આઈ બેસી જાય આની ઉપર.
નો નો.
આ ખુરશી હરરની છે, બેસી જાય. ધ્રુવંશની ખુરશી કેમ બાકી રાખી ન્યાની ન્યા છે હો. આ દુલાભાઈ ગાડી હાકીને આવતા લાગે. ક્યાં જાવસ બે?
હા.
એક જ સ્ટાઇલ થી ઉતાસ બે. એક આ એક હાથ આમ રાખો ઈઝ. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાને નવા વિડીયોમાં. તો બસ જો અત્યારે અમે અહીં પીઠળ માતાજી આવી ગયા. પીઠળ માતાજી છે ત્યાં આવી ગયા મોટાડાની. ત્યાં ધ્રુવંશ ધ્રુવીલ રમે. અમે સામાન તો તમને આગલા વીડિયો મળી જાય. પોગાડી આવ્યા કા? પોગાડી આવ્યા ને? ના જ હવે આપણે જવાનું છે.
હમ ગાડી હવે આજ અમારે જવાનું છે, નોકરી પૂરી કરીને હવે અહીંયા પીઠળમાં એ દર્શન કરવાના હતા. એક બા છે ને બાજુમાં, એ નોકરી માટે એને એવું કીધું હતું કે ભાઈ સરલા નોકરી મળી જાય ને તો દર્શન કરવા જવા, એટલા માટે અમે પીઠળમાં દર્શન કરવા આવ્યા.
એમને કીધું હતું.
એટલે મંદિર છે મસ્તનું, જગ્યા છે મસ્ત.
હા તો બસ જો, હા મસ્ત મંદિર, જગ્યાએ બહુ મસ્ત, આવ્યા જેવું છે.
મટાણા મટાણા રોડ ઉપર જ છે, એટલે થોડુંક અંદર જવાનું.
મોટાણાની રોડ ઉપર જ છે. હા, અંદર થોડુંક આવવાનું એટલે આવી જાય. ને આપણું હવે વેકેશન ખુલ્યું એટલે હવે આપણે નીકળી જવાનું છે ટૂંક સમયમાં.
અહીંયા રહેવાની બધી વ્યવસ્થા છે કા? જો સામે વાહ ગાદલા ને બધું છે સામે. ઓલા બે ભાઈઓને મોજ ચડી ગઈ રમવાની. આ એક જ વડલામાં આખા વડલા છે બાયા કહેતા હતા. જો આ બે ભાઈઓ અહીં રમેશ ને તમે બધા પણ માતાજીના પાછા એકવાર દર્શન કરી લ્યો બધાય. આ છે પીઠળમાં, તમને બધાને કરાવી દઉં. અત્યારે તો મંદિર બંધ છે ને આ એવા જેવું સ્થળ છે. તો તારે હવે તારો વારો હોય ધ્રુવંશ.
એને પેલા ના પાડતી હતી આંબોદામાં. આય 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 ઉદા દફા એ બે ત્રણ બે પાંચ
એમ ન હાલે, એમ ન હાલે. આના બધીના વિડીયા બનાવ્યા અને કેવો આખો યુટ્યુબમાં મૂકવો વિડીયો બનાવ્યો તે તો ડિલીટ થઈ ગયો.
આમ જો અહીંયા હવે આવ્યા. આ જો, આ આને તો મોબાઈલ જ જોવો, આને તો હા મોબાઈલ જ જોવો, મોબાઈલ જ જોવો.
ઈસકો ફાઈન જાતું મૂકવું હોય. એકવાર એમ કીધું, એકવાર કેવો મસ્ત અમે ક્યાં ગયા હતા?
આ ધ્રુવીલ તું ઈના જેવો છે, તું ઈના જેવો.
હવે નથી ખાવું.
આ તું હવે બે જો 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 જો.
આનો લઈને બગીચો બાપા બેને લઈને એ ડિલીટ કરી દે.
આ આપણી ભાઈ આપણે અહીંયા વખત આવી ગયો.
પૂર્વી ઘેર હતી, વિપુલ આવ્યો તો ઘરે.
આ તો મોબાઈલ જ જોવે. હા હાલો.
હવે નથી ખાવું. હાલે ધ્રુવી.
આગળ કાકી કે આ અલી ઓલી કે કે આ પપ્પો લે આવ્યો લાગે
વળી વળી
પછી કાકી.
આમ કરવા ભૂખી થઈ તો.
પીપી. તો ટાઈમ સાડા પાંચનો થઈ ગયો ને હવે આવી ગયો આપણે જવાનો સમય. ફરી પાછો જવાનો સમય થઈ ગયો ને બસ આપણે તમને અમારું ઘર, આ ઘર કેવું હતું એ બતાવી દઈએ. તો અહીં બારોબારથી જોઈએ તો અહીંયા ડેલો છે આપણો. આમ ડેલામાં એન્ટ્રી કરવાની, પછી આવડો મોટો ડેલો એટલો, પછી અહીં ટોયલેટ, અહીં નાવાનું બાથરૂમ ને એ બધું, અહીં વાસણ સાફ કરવાનું. આ રૂમ છે, આ એક હોલ છે આ રીતનો. પછી અહીંયા કિચન આપણું, અહીં કિચન છે આ રીતનું ફર્નિચર. આ અહીંયા પૂરેલું નહોતું નીચે ફર્નિચર, ખાલી એમ જ ઓપન કિચન હતું એમનેમ ખાલી ખુલ્લું પ્લેટફોર્મવાળું. પછી અહીં કબટ હતું જ્યાં બરણિયું ને બધું રહી જાય આપણું. પછી અહીંયા એક આ રૂમ આપણે રાખ્યો, કારણ કે આપણે કબાટ ને સેટી ને એ બધું લઈ જતા નથી, કેમ કે આપણે છ અગિયાર મહિનાના કરાર ઉપર મળેલી નોકરી છે, એટલે આપણે આ બધું આમાંય લઈ જવું પોસાય નહીં. એટલે આ રૂમમાં આપણે બધો સામાન ભરી દીધો અને બધું ઢાંકી દીધું, એટલે ચોમાસાનું કદાચ ક્યાંકથી પાણી પડે ને આમાં એ તકલીફ તો છે જ આ રૂમમાં, એટલે કંઈ વાંધો ન આવે. એટલે બધું આ બધું આ રીતનું ઢાંકી દીધું ને બસ.
માસી મમ્મા ઉપર
જો આને અહીંયા એક હતો આપણો, અહીંયા હતો આપણો બેડરૂમ. તો આ રીતનું આખું રૂમ કહેવાય ને કે ગમે એવું હોય પણ આપણું ઘર ઈ ઘર, એટલે મૂકતા તો મન ન થાય, પણ જવું પડે નોકરી હોય તો, નોકરી માટે જવું પડે. તો ભલે બન્યા રહેજો વ્લોગમાં, હશે તો ન્યાય બધું ગોઠવી અને તમને એક પ્રોપરલી ન્યાનું એક હોમ ટૂર આપી દેશું. પૂર્વીને એને બધાને મૂકીને હવે ધ્રુવંશનું ધ્યાન
હા,
આવજો ધ્રુવ, તું ધ્રુવંશનું ધ્યાન રાખજે.
રાખજે, તારું ધ્યાન રાખજે, ધ્રુવીલનું ધ્યાન રાખજે. ધ્રુવંશ બોલવામાં જવા ટાણે લોચા વળે, ધ્રુવીલનું ધ્યાન રાખજે ને તારું રાખજે ને આવજો તમે.
તમે તમારું ધ્યાન રાખજો ને આવતા રહેજો.
હા, મિસ you.
હા, મિસ you two.
અમારા ખેતાને બે બોચિયા ભરી લો, હસ્ત મેલાપ કરી લો, માસીમોમાં મિલાપ થાય. હાલ હાલ આવતો રે, આવતો રે મારો હાલ, કાલ પછી તને મૂકવા આવો. ઊભો તો રે, ભાગ્ય માસી મમ્મા આમ બોલ જોઈમાં જગ્યા છે પછી તારે.
બસ સ્ટેન્ડે મૂકવા જવા બધીને.
પણ આગળી તારા બાપુજી આવે તમને લેવા. હાલે હાલે મારા દીકરાને આ
ઠંડુ પીએ, ઠંડુ પીએ, ઠંડુ આપે દસ રૂપિયા.
નોય ઠંડુ ને એટલે વેફર લઈ આવજે મારે. તો ધ્રુવીલ ભાઈ હાલે માં, હાલે હાલે મારો દીકરો, હાલે ભાગ લઈ આવતા અમે આગળ આવીએ.
તું આમ કરીને આમાં
ક્યાં તને હું બેહાડા આમાં ક્યાં?
અહીં મારી અહીં હોય, અહીં મારી મારી પાસે.
બેસી જતો થાય.
ના, મને ખોલામાં.
કીના ખોળામાં? મારા ખોળામાં હું ન બેહાડું હો ભાઈ. અરે તું ભાગે, તને હું કાલ લઈ જાય પાછા આ બધું મુકતા આવીએ પછી.